આ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ બે ની અંદર દાખલા નંબર છ જોઈએ. અગાઉ આપણે આ જ સ્વાધ્યાયનો બહુલક મેળવવા માટેનો એક દાખલો, પહેલો દાખલો જોઈ ગયા. હજી એક આપણે દાખલો જોઈએ. આ બે દાખલા બરાબર જોવો એટલે આ સ્વાધ્યાયના બધા જ દાખલા બહુલકના તમને સરળતાથી આવડી જશે. તો સૌથી પહેલા બહુલક મેળવવા માટે સૌથી પહેલા આપણે મોટી આવૃત્તિ, કોષ્ટક તમારે લખવાનું નથી, સૌથી મોટી આવૃત્તિ આમાં વીસ છે અને વીસ આવૃત્તિ ધરાવતો વર્ગ ચાલીસ પચાસ નો, તો એ આપણો બહુલકીય વર્ગ થશે. એટલે સૌથી મોટી આવૃત્તિ વીસ છે, એ લખવાની વીસ, અને વીસ આવૃત્તિ ધરાવતો વર્ગ ચાલીસ પચાસ નો છે, એટલે આપણો બહુલકીય વર્ગ ચાલીસ પચાસ થશે. અને બહુલકીય વર્ગ એલ એટલે બહુલકીય વર્ગની અધસીમા, તો અધસીમા આપણને મળશે ચાલીસ. તો આ સૌથી મોટી આવૃત્તિ છે ને એફ વન ગણવાનું, ઉપરના ભાગમાં એફ ઝીરો અને નીચેના ભાગમાં એફ ટુ. તો એફ વન બરાબર વીસ, એફ ઝીરો બરાબર બાર, એફ ટુ બરાબર અગિયાર થશે. અને એચ એટલે વર્ગ લંબાઈ, પહેલા વર્ગના બંને આંકડાની બાદબાકી કરીએ, દસ માંથી ઝીરો બાદ કરીએ એટલે વર્ગ લંબાઈ આપણને દસ થશે. તો આ દાખલામાં વર્ગ લંબાઈ એચ બરાબર દસ. બધી કિંમત મૂકીને સાદુરૂપ આપીએ તો આપણી એલ ની કિંમત, એલ એટલે બહુલકીય વર્ગની અધસીમા, તો એ આપણને આ દાખલામાં આપેલી છે ચાલીસ. એફ વન, એફ વન એટલે કે વીસ ઓછા એફ ઝીરો એટલે કે બાર ભાગ્યા ટુ એફ વન એટલે કે બે ગુણ્યા એફ વન એટલે વીસ ઓછા એફ ઝીરો એટલે કે બાર અને માઇનસ એફ ટુ એટલે કે અગિયાર, અને એને ગુણ્યા એચ, એચ એટલે કે વર્ગ લંબાઈ આપેલી છે દસ. તો આનું સાદુરૂપ આપીએ તો ચાલીસ. અહીંયા વીસ માંથી આપણે આઠ, વીસ માંથી બાર બાદ કરીએ તો બાદબાકી આઠ થશે અને છેદની અંદર વીસ ગુણ્યા બે એટલે ચાલીસ થશે અને ચાલીસ ની અંદરથી આપણે આ બંને બાર અને અગિયાર છે, તો બાર અને અગિયાર તો એનો સરવાળો એટલે કે સરવાળો કરીને બાદ કરો, તો તમે એક એક આંકડો બાદ કરો, એ સરવાળો કરીને તમે બાદ કરો, અથવા તો વીસ ગુણ્યા બે એટલે ચાલીસ માંથી બાર બાદ કરો અને પછી અગિયાર બાદ કરો, એ તમને જે રીતે અનુકૂળ આવે એ રીતે તમે બાદબાકી કરી શકો. તો આની અંદર ચાલીસ માંથી માનો કે પહેલા દસ અને અગિયાર, આ બાર અને અગિયાર ગણીએ એટલે કે માનો કે આ બંને ત્રેવીસ થશે અને એ ત્રેવીસ સીધા જ તમે આ વીસ ગુણ્યા બે એટલે કે ચાલીસ, ચાલીસ માંથી વીસ બાદ કરીએ એટલે વીસ થશે અને બીજા હજી આપણે ત્રણ બાદ કરીએ, ત્રેવીસ બાદ કરવાના એટલે કે ત્યાં સત્તર થશે. એને ગુણ્યા દસ, આમાં પણ ક્યાંય છેદ ઉડતા નથી એટલે કે ચાલીસ, આ દસ ગુણ્યા આઠ એટલે એંસી થશે, એંસી ભાગ્યા સત્તર કરવા, તો એંસી ભાગ્યા સત્તર કરીએ તો ચાર વડે ભાગ ચાલે, સત્તર ગુણ્યા ચાર એટલે અડસઠ, અહીંયા દસકો આવે અને અહીંયા સાત એટલે સાત માંથી છ બાદ કરીએ એક. હવે આપણી પાસે આંકડા છે ને એટલે પોઈન્ટ આવે, ઉપરથી જીરો ઉતારીએ તો અહીંયા હવે જે ભાગ ચાલે તો અહીંયા એકસો ને વીસ છે, તો સત્તર વડે હવે આપણે ભાગીએ એટલે સત્તર વડે આપણે ભાગીએ એટલે હવે ભાગ ચાલશે સાત વડે. સાત વડે ભાગીએ એટલે કે સત્તર ગુણ્યા ચાર એટલે એકસો ને ઓગણીસ થશે. એકસો ને વીસ માંથી એકસો ને ઓગણીસ બાદ કરીએ તો બાદ બાકી એક થાય, ઉપરથી શૂન્ય ઉતારીએ તો હવે ભાગ ચાલે નહીં એટલે કે અહીંયા જીરો આવે, એટલે કે ત્યાં આપણને આની ભાગાકારની કિંમત એંસી ભાગ્યા સત્તર એટલે કે ચાર પોઈન્ટ સિત્તેર થશે. એટલે કે ચાલીસ વત્તા આની કિંમત આપણને મળી ચાર પોઈન્ટ સિત્તેર, એટલે આશરે એક આંકડામાં આપણે લખીએ ચાલીસ પોઈન્ટ ચાલીસ ની અંદર ચાર ઉમેરીએ એટલે આનો સરવાળો કરીએ એટલે આ પૂર્ણાંક ગણાય, તો આ પોઈન્ટ ની આગળનો આંકડો ઉમેરી દઈએ એટલે ચાલીસ વત્તા એટલે ચુમ્માલીસ, પાછળ પોઈન્ટ જીરો, એક આંકડા પછી પોઈન્ટ લખવી તો ચાલીસ પોઈન્ટ સાત, એટલે કે આશરે બહુલકની કિંમત આપણે મળશે ચાલીસ પોઈન્ટ સાત. એકદમ સરળ બહુલકના દાખલા છે. બાકીના દાખલા હવે તમે ગણશો જાતે તો તમને દરેકને સો ટકા આવડી જ જશે.